અમદાવાદ પ્લેન ક્રેશમાં ગઢડા તાલુકાના અડતાળા ગામના આશાસ્પદ યુવાન હાર્દિક અવૈયા અને તાજેતરમાં જેમની સાથે સગાઈ થઈ હતી તે વિભૂતિબેન જઈ રહ્યા હતા લંડન. પ્લેન ક્રેશના બંનેના મોતના સમાચારથી પરિવાર ઘેરા શોકમાં. સિંગાપુર ઉચ્ચ અભ્યાસ કરી લંડન ખાતે કરતો હતો નોકરી. ધાર્મિક પ્રસંગમાં આવ્યા હતા ઘરે. અમદાવાદથી લંડન જતી ફલાઇટ ગઈકાલે ટેક ઓફ કરતાની સાથે જ ક્રેશ થઈ ગયેલ. આ ફલાઇટના 242 લોકો હતા સવાર, જેમાંથી બોટાદ જિલ્લા ગઢડા તાલુકામાં આવેલ અડતાળા ગામના દેવરાજભાઈ અવૈયાની 27 વર્ષીય દીકરો હાર્દિક અવૈયા પણ આ ફલાઇટમાં લંડન જવા માટે નીકળેલ. હાર્દિક સાથે આશરે 3 મહિના પહેલા ઓનલાઇન વિભૂતિબેન સાથે સગાઈ થયેલ. તે વિભૂતિબેન અને હાર્દિક બને હાર્દિકના વતન અડતાળા ગામ ખાતે ધાર્મિક પ્રસંગમાં હાજરી આપવા તેમજ ઓનલાઇન સગાઈ બાદ પ્રથમ વખત બને ગામડે આવેલ. હાર્દિક અને વિભૂતિ બને લંડનમાં જ રહે છે. હાર્દિકે 2 વર્ષ સિંગાપુર ખાતે હોટલ મેનેજમેન્ટનો કોર્સ કરી ડિગ્રી મેળવેલ અને હાલ તે લંડન ખાતે એમેઝોન કંપનીમાં નોકરી કરતો હતો. પરિવારમાં ખૂબ ખુશી હતી કે દીકરાની સગાઈ થઈ અને પહેલીવાર બને સાથે આવ્યા, પણ આ ખુશી હાલ માતમમાં ફેરવાઈ ગઈ છે, કારણ કે હાર્દિકના દાદા અને દાદી તેમજ માતા અને પિતા હયાત છે. ત્યારે પરિવારમાં સૌથી લાડકવાયો હાર્દિક કે જેમના પિતાને અનેક આશા સાથે દીકરો લંડનમાં સારી નોકરી કરતો ખૂબ ખુશી હતી, પણ હાલ તો પરિવાર શોકમગ્ન માહોલમાં છે અને હાર્દિકના મોટાભાઈ હાલ અમદાવાદ ખાતે હોસ્પિટલ પર છે અને ડેડ બોડી મેળવવા માટે જરૂરી DNA sample આપી રાહ જોઈ રહ્યા છે કે ક્યારે અમને ડેડ બોડી મળશે. ત્યારે માત્ર મૃતકના પિતા નહીં પણ અહીં આવનાર લોકો પણ દુઃખના માહોલમાં છે. આ દુર્ઘટનામાં થયેલ મોતને લઈ પરિવારના સભ્યોને મળવા આવનારની આંખમાં પણ આંસુ આવી જાય છે. ત્યારે હાલ તો અવૈયા પરિવાર સહિત સમગ્ર ગામમાં શોકનો માહોલ જોવા મળી રહ્યો છે.
દાદા, ગઈકાલે જે પ્લેન ક્રેશ થયું છે તેમાં આપના પરિવારના સભ્યો હતા?
હા.
કોણ હતું ને શું નામ?
મારો બાબો હતો, હાર્દિક નામ છે, અવૈયા હાર્દિક, અને એના મિસિસ વિભૂતિ, એ બંને હતા.
અહીંયા ક્યારે?
અહીંયા 27 તારીખે અહીંયા આવ્યા હતા. પછી અહીં અડતાળા આવ્યા હતા 5 તારીખે, 6, 7 તારીખે ત્યાં સુરત ગયા અને 12 તારીખની ટિકિટ હતી.
અહીંયા શેના માટે આવેલા હતા?
અહીંયા ત્યાં નોકરી કરી એમેઝોનમાં, સંબંધ માટે આવ્યા હતા. એના સંબંધ કર્યો એટલે બંને આવ્યા હતા. ત્યાં ઓનલાઈન સાંડલા કર્યા હતા, પણ પછી પાછા અહીંયા આવી ગયા એટલે એના માવતર અહીંયા, હું અહીંયા હતો એટલા માટે આવ્યા હતા.
કેટલા સમય પહેલા સગાઈ કરેલી?
સગાઈ કરી અખાત્રીએ, સાંડલા કર્યા ગઈ અખાત્રીએ.
અને કેટલા સમયથી લંડન રહેતા એ?
2 વર્ષથી.
તમને આ ઘટનાની ક્યારે ખબર પડી?
ઘટનાની કાલે
અને છેલ્લે ક્યારે વાત થઈ?
2:30 વાગે છેલ્લે વાત થઈ 12:45. મેં ફોન કર્યો કે બધી ક્યાં અત્યારે? કે અમે પ્લેનમાં બેસી ગયા. સારું કીધું, જઈને ફોન કરજે. પછી કોઈ કોન્ટેક્ટ નથી.
અત્યારે ત્યાં અમદાવાદ કોઈ ગયેલું છે ખરું?
મારો બાબો છે મોટો, ઘણાય જણા છે, 8-10 જણા છે સગા સંબંધી, મારા ભાઈના છોકરાઓ છે.
એક પિતા તરીકે દીકરા માટે ઘણી બધી આશા અપેક્ષા હોય અને જ્યારે ઘટના ઘટી સમાચાર મળ્યા, સ્થિતિ શું?
હોય. સ્થિતિ શું હોય આપણી સ્થિતિ અત્યારે? કોઈ સ્થિતિ ન કહી શકે એવી સ્થિતિ હોય.
સુરેશભાઈ, ગઈકાલે જે અમદાવાદથી લંડન જતા પ્લેન ક્રેશ થયું તેમાં અડતાળા ગામના એક યુવક અને તેમના પત્નીનું મોત, આપ મુલાકાતે શું કહેશો?
ગઈકાલે અઘટિત જે દુર્ઘટના બની છે એમાં મારા તાલુકાના અડતાળા ગામના એક નવયુવાનનું પણ એમાં એક્સિડન્ટ થયું છે. જે 2 વર્ષથી લંડન રહેતા હતા. એમનો પરિવાર ખેડૂત પરિવાર છે, ખેતી કરે છે એના પપ્પાની, એમના દાદાની પણ હયાતી છે. અને આ ઘટના બની છે, દુઃખદ બની છે. એના માટે અમે એમના પપ્પાને, એના દાદાને મળવા માટે આવ્યા છીએ, જે એમેઝોનમાં ત્યાં જોબે પણ હતા. એમનું વેવિશાળ થોડા એટલે કે અખતરી 2-3 મહિના પહેલાં કર્યું હતું અને બંને લોકો અહીંયા આવ્યા હતા. અહીંયા ધાર્મિક પ્રસંગ પણ નાનો એવો હતો અને ત્યાર પછી સુરત જઈ અને 12 તારીખે ત્યાં લંડન જવાના હતા. એટલે આ એક નવયુવાન બહુ હોશિયાર હતા, ત્યાં સારા એવા જોબ પણ મળી ગઈ હતી અને એના પપ્પાની એની ખેડૂત પરિવાર છે, સામાન્ય પરિવારમાંથી ગુજરી ભણી ગણી અને આગળ લંડન સુધી પહોંચ્યો હતો. અને અઘટિત ઘટના જે બની છે એના માતા પિતા અને દાદા અને દાદી પણ હયાત છે. 100 વર્ષના એમના દાદા છે, એમના દાદી પણ હયાત છે, એના માતા પિતા પણ હયાત છે. એમના મોટા ભાઈ છે એ અત્યારે હોસ્પિટલે ત્યાં અમદાવાદ છે અને એના નિયમ પ્રમાણે જે બધા ટેસ્ટો કરી અને જે ડેડ બોડી સોંપવાની હોય એ આજકાલમાં સોંપે, પછી અડતાળા મુકામે એની અંતિમ ક્રિયા કરવા માટેનું.
સુરેશભાઈ, હાર્દિકભાઈ અને જેમની સાથે સગાઈ થઈ તે વિભૂતિબેન, એટલે કે થોડા દિવસ પહેલાં જ આ જ ઘરની અંદર એક આનંદનો માહોલ હતો, એ જ ઘરમાં આજે શોક, કેવી સ્થિતિ છે?
ખૂબ જ અત્યારે અડતાળા ગામ શોકમગ્ન છે. અહીંયા આગેવાનો પણ બધા આવે જાય છે અને દિલાસો આપવા માટે. તાલુકામાં પણ એક ઘેરો પ્રત્યાઘાત, ધાર્મિક સંસ્થાઓના વડા હોય, આગેવાનો હોય, ગામના લોકો ખૂબ શોકમાં છે, કારણ કે આ ન ધાર્યું હોય એવું બન્યું છે, એટલા માટે ખૂબ શોકમાં છે.